નર્મદા જિલ્લાના રાજપીપળામાં સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને નર્મદા જિલ્લા ભાજપ દ્વારા રાજપીપળા તથા આજુબાજુમાં રહેતા 60 વર્ષથી વધુની વય ધરાવતી મહિલાઓ માટે નિઃશુલ્ક મેગા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખ અને જિલ્લા પ્રમુખ ઘનશ્યામ પટેલ આ સર્વરોગ નિદાન કેમ્પમાં ઉપસ્થિત રહ્યા હતા અને આ સર્વરોગ નિદાન કેમ્પમાં જિલ્લાના અને જિલ્લા બહારના નિષ્ણાત તબીબો દ્વારા દર્દીઓની તપાસ કરવામાં આવી હતી અને સાથે નિષ્ણાત ડોક્ટર દ્વારા કેમ્પમાં આવેલા દર્દીઓના રોગનું નિદાન કરી વિનામૂલ્યે દવા આપવામાં આવી હતી અને આગામી દિવસોમાં સારવાર કરાયેલ દર્દીઓનો કેટલો લાભ થયો તેની માહિતી પણ લેવામાં આવશે અને જો જરૂર જણાશે તો વધુ સારવાર માટે બહાર ગામ રિફર કરવા પડે તો પણ આયુષ્માન કાર્ડનો લાભ તેમને મળે અને નિઃશુલ્ક સારવાર થાય તેવા પ્રયત્નો કરવામાં આવશે. સર્વરોગ નિદાન કેમ્પનો બહોળી સંખ્યામાં બહેનોએ લાભ લીધો હતો.
ભારત દેશના વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના 17મી સપ્ટેમ્બરના જન્મદિવસ નિમિત્તેથી સેવા પખવાડાનો આખા દેશભરમાં કાર્યક્રમો થઈ રહ્યા છે, ત્યારે લોકોને આરોગ્યને જે પડતી તકલીફો છે, એમાંય ખાસ કરીને કે બહેનો, કે 60 વર્ષ ઉપરની જે બહેનો છે એ બહેનોને એમના સ્વાસ્થ્યની દરકાર અને ચિંતા કરવાનું કામ આજે આ ભારતીય જનતા પાર્ટી દ્વારા થઈ રહ્યું છે. અને આ બહેનોને આરોગ્યની તપાસ કરીને એમને યોગ્ય માર્ગદર્શન, દવાઓ, જે પણ કોઈ ટેસ્ટ કરાવવાની જરૂર પડે એ ટેસ્ટ કરાવવાના, સુગર ચેકઅપ કરી શકાય અને સાથે સાથે એ લોકોને જરૂર પડે તો ઇસીજીના ટેસ્ટ પણ અહીંયા કરવામાં આવે છે. અને આજે આ 60 વર્ષની ઉપરની મહિલાઓની ચિંતા કરીને બહેનોને એમના આરોગ્ય માટે એમને સારું સ્વાસ્થ્ય મળી રહે, સ્વાસ્થ્ય મળ્યા પછી એમને સારી રીતે દવાઓ મળી રહે એ રીતનું આ સુંદર આયોજન નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે કમલમ ખાતે કરવામાં આવ્યું છે. અને એમાં બહેનોએ ખૂબ જ બહોળી સંખ્યામાં ભાગ લીધો છે અને આ કાર્યક્રમ ખૂબ જ સરસ રીતે થઈ રહ્યો છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના સર્વે કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આવી રીતના જ સેવા પખવાડા નિમિત્તે અવનવા જે કાર્યક્રમો આપ્યા છે એ સેવાના કાર્યક્રમો લોકો સુધી પહોંચતા રહે અને લોકોની સુધી આ સેવાઓ એ લોકો ઉપયોગમાં લે એ પ્રમાણેનું જે આયોજન છે એ માટે સૌને ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું.